મોરબીના બધા જ કલાકારો હવે થઈ જાઓ તૈયાર, કારણ કે ફરી એક વખત મોરબીમાં તંત્ર દ્વારા 2025-26નો જે કલા મહાકુંભ છે એ શાનદાર રીતે યોજાવા જઈ રહ્યો છે. દર વર્ષે તમે બધા સ્પર્ધામાં ભાગ લેતા જશો એટલે તમને સ્પર્ધાઓ વિશે તો ખ્યાલ જ હશે કઈ કઈ છે. 30થી વધારે સ્પર્ધાઓ છે, એમાં આપ ભાગ લઈ શકશો અને આપની કલા છે એને મોરબીના લોકો સમક્ષ ને સમગ્ર રાજ્ય સુધી પ્રદર્શિત કરવાનો આપને મોકો મળી રહ્યો છે. ત્યારે કઈ છે ફોર્મ ભરવાની તારીખ અને શું છે ફોર્મ ભરવાની પ્રોસેસ અને ક્યાં આપ ફોર્મ સબમિટ કરાવી શકશો, રજિસ્ટ્રેશનથી માંડીને બધી જ પ્રક્રિયાઓ છે એના વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. અને એના માટે આજે આપણે આવી ગયા છીએ મોરબી તાલુકા સેવા સદનની કચેરીએ, જ્યાં આપણે જિલ્લા યુવા વિકાસ અધિકારી હિરલબેન વ્યાસ સાથે જ વાત કરી અને વિશેષ માહિતી મેળવીએ.
નમસ્કાર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, મોરબી દ્વારા છેલ્લા ઘણા બધા વર્ષોથી કલા મહાકુંભનું આયોજન થાય છે. આ વર્ષે પણ કલા મહાકુંભનું આયોજન શરૂ થઈ ગયું છે. મારી મોરબીની જનતાને, મોરબીના કલાકારોને વિનંતી છે કે 20/6/2025થી 20/7/2025 સુધી આપ આ કલા મહાકુંભમાં ભાગ લેવા માટેનું ફોર્મ ભરી શકશો. અને છેલ્લા ઘણા બધા વર્ષોથી મોરબી છે એ કલા ક્ષેત્રે ખૂબ જ આગળ વધી રહ્યું છે. છેલ્લા 3 વર્ષમાં મોરબીના કલાકારો જુદી જુદી સ્પર્ધામાં તાલુકા, જિલ્લા, પ્રદેશ થી આગળ વધીને રાજ્ય કક્ષા સુધી મોરબીનું પ્રતિનિધિત્વ કરી અને લગભગ 60થી 70 જેટલા કલાકારોએ મોરબીને એક ગૌરવવંતું સ્થાન અપાવીને 1થી 3 નંબરમાં પોતાનું સ્થાન પણ મેળવ્યું છે. ત્યારે મારી મોરબીની જનતાને એક અપીલ છે કે આપ કલા મહાકુંભમાં જોડાઓ અને જુદી જુદી 37 જેટલી સ્પર્ધામાં ચાર વયજૂથ કેટેગરી છે, 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 વર્ષ અને 60 વર્ષથી ઉપરની, એવી રીતે ચાર જુદી જુદી વય જૂથ કેટેગરીમાં આપ આપનું નામ નોંધાવી શકો છો. તમામ વિદ્યાર્થીઓને તો શાળા કક્ષાએ માહિતી મળી જ જશે, પરંતુ જો તો પણ વધારે કોઈ ક્વેરી હોય અને બાહ્ય સ્પર્ધક તરીકે જે શાળામાં ન ભણતા હોય એવા લોકોને પણ ભાગ લેવો હોય તો તે લઈ શકે છે. તેની માટે આપ લાલબાગ તાલુકા સેવા સદન, રૂમ નંબર 257માં સવારે 10:30થી 6:10 સુધી કચેરી સમય દરમિયાન અને કામકાજના ચાલુ દિવસો દરમિયાન કચેરીનો આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ માહિતી આપ મેળવી શકો છો. આ ઉપરાંત કચેરીના જે ટેલિફોન નંબર છે 02822241844 ઉપર આપ સંપર્ક પણ કરી શકો છો. કચેરીનો રૂબરૂ સંપર્ક કરી અને આપ આપના ફોર્મ જમા કરાવી શકો છો. ધન્યવાદ.